એ અમારી ગાય, હવે હું જોઉં છું એ તને હવે કોણ દોષે મારા વગર? ઓલો એક કપાતર પાછો છે, એ આખો દી કોઈ કામ કરતો નથી ને ગા આમ તો દોતોય નથી આવડતો. હવે કોણ દોષે? બહારથી કોકને દોવા બોલાવવા પડશે. એટલે ચો જો કપાતર,
શું છું?
ચો અહીંયા એવા આરામ દઈને પડ્યો છે?
હું તો તો
હું તો તો તું એ નથી હુરવાનો.
તમે ચાલો રાખો પણ
હા, હું દોરો હવે દુબઈ.
દુબઈ.
હમ હા, હું દોરો બસમાં
આ બત્તી ચાલે દોરા બસમાં દુબઈ, પોણીમાં બસ હેડે.
હુએ. એટલે દો ટલ્યા ટણપા ઓયથી બસમાં અમદાવાદ જઈશ, અમદાવાદમાંથી હેલિકોપ્ટરમાં બેસી ને જઈશ. ને હેલિકોપ્ટરમાં કદીક લાઈટ જાતી રહે ને એના માટે આ બત્તી લીધી.
બત્તી એના માટે લીધી તા ધોકો
હુએ ધોકો તો તાર જેવો કોક ટણપો ભીડાય ને મારવા લીધો. અલ્યા ટણપા તો ચાલુ નથી.
તો તમે અહીંયા શું લેવા દોરા દુબઈ?
અલ્યા મુએ છોકરો બાવળિયા ખલીફા જોવા.
અરે બાવળિયા ખલીફા ના કેવરવરાય, અરે બુર્જ ખલીફા કેવરવરાય.
એમ મારું બેટું મને તો ખબર નથી.
આ થેલા અંદર શું લઈ દોરા?
એના અંદર મારે બે ધોતિયા છે, બે બંડિયા છે ને બે બીડીનો પેકેટ છે.
તમારી ઉંમર થઈ ગઈ, હવે ફરવા લાયક નથી તમે.
અલ્યા કમાતા હારું તાર પૈસા કમાયા, એટલે ફરવા હારું તાર કમાવો.
તમે ચા કમાયું છે? કોઈ કમાયું નથી. આ દરેક ટકરો પડ્યો છે, એમાં અમે બેઠા છો.
અલ્યા મેં તો આટલો ટકરો લાવ્યો તો આ ટકરો તો લાવીને બધા આજના જમાનામાં
એ ટકરો હવે આટલો ટકરો રાખ્યો, આ ટકરામાં અમારે શું કરવાનું હોય?
ટકરામાં હવે તને હું ગાડી મેલીશ પાછો. હારું તો ટણપો આવે હું તો.
સારું સારું, પડતા નહીં ગયો પ્લેન માંથી હોય.
હા નહીં પડો હેલિકોપ્ટરમાંથી.
એ હરખા બા સચકોમ ઉપડે થેલો બેલો લઈને.
હમ અલ્યા હું તો ડૂબી દઉં.
અલ્યા એ નબળા ડૂબી ના દવરા, હજી તો તારે વીસ પચીસ વર્ષ રીબાનો, તારા છોકરાને હું શું કહીશ પછી?
અલ્યા એનું નામ શું છે? બલૂન.
પેથો
દુબઈ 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 દોહરો.
દુબઈ દોરા દુબઈ તો એમ કોણ દુબઈ દુબઈ ગયો જા ઉપર દુબઈ કોઈક પૈસા પૈસા કમાઈને આવશે પાછો મારો ઓલે જૂના બાકી છે હાલ દોરા રાળવે.
હા હું તો ઓલા બાવળિયા ખલીફા તો વાળો છું. હમણાં નથી જતા.
બાવળિયા ખલીફા ના કહેવાય એને, ભુજ ખલીફા કહેવાય.
આ આપણું ભુજ તો ભુજ તો કચ્છમાં ના આવ્યો.
આપણું ભુજ કચ્છમાં આવ્યો પણ એને બ્રુજ ખલીફા કહેવાય. હું ભૂલી ગયો બા, હરખા બા. તો હવે તમે જાતા રહો ને કે તમારે પ્લેનનું મોડું થઈ જશે.
લ્યા, આનું આનું નામ એ અજીબ ગજીબ છે, મારો બેટો સમજાતો નથી.
તો આ તો વિદેશમાં તો એવો જ ન હોય. ઉપડો ખર્ચો આવતા નહીં પાછા.
એટલે ઊભો જ રે, ફોન આવ્યો.
એ ડોહો ભમરાળો હમણાં નજીક કોક શું છે.
હલો, બરોબર છે, બરોબર છે. હા, પ્લેન કેન્સલ. ચમ ચમ ભાઈ? એટલે પ્લેન ટકરાઈ ગયું. સારું કર્યું હું બસી ગયો, નકર હું ગયો તો ભેગો મારે ઠાઠડી કરું કરવાની હતી. હજી તો મારે વીસ વર્ષ જીવવાનું છે બાપુ યાર.
મને ખબર હતી આ ડોહો એક નંબરનો ભમરાળો છે. બે ત્રણ જો કે નહીં, દુબઈ કેન્સલ શું કે નહીં જવાનો, એક નંબરનો છે ભમરાળો.
હું તો હવે નહીં જવા મળે. એટલે મારે ટિકિટ ના પૈસા શું મને પાછા આવે ને કે મારે?
એ ઉભો રહે હરખા, આ ફોન તો મને જેરો તું ઓલા પૈસા લે તારે લઈ રહ્યા છે.
એટલે આ ફોન તો મારો છે. મારા બેટા હપ્તા વસૂલી વાળા હપ્તા લઈ જાય છે ને, આ મારે પાડીને કોઈ ના આડે બસ.